નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદની ત્યારે મિત્રો આગાહી કરવામાં આવી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે તેમજ 4થી ત્યારે 8 નવેમ્બર સુધી કેટલાક ભાગોમાં માવઠું રહેશે અને ત્યારે નવેમ્બરમાં ઠંડીનો ચમકારો પણ વધશે. જો કે મિત્રો, જણાવી દઈએ કે 15મી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને મિત્રો, શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની સંભાવના રહેલી છે. વધુ જણાવી દઈએ કે 22 ડિસેમ્બર બાદ ગુજરાતના રાજ્યમાં આ ઠંડી ત્યારે ઠંડી પડશે અને 14 જાન્યુઆરી બાદ પણ ગાત્રો ઠંડી ત્યારે થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે ઉત્તર ત્યારે મિત્રો ભાગોમાં ત્યારે મિત્રો ભારતમાં આવતા પશ્ચિમી વિપક્ષના કારણે વરસાદની શક્યતા રહેલ છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હજી આ મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.